રાજકોટમાંથી મેકડોનાલ્ડ્સની ગંભીર બેદરકારીની ઘટના સામે આવી છે, જેમાં રિલાયન્સ મેગા મોલમાં આવેલા મેકડોનાલ્ડ્સમાંથી હિન્દુ વ્યક્તિની ધાર્મિક લાગણીઓ સાથે બેદરકારી દર્શાવતી એક ઘટના સામે આવી છે. રાજકોટના કેવલ વિરાણી નામના યુવકે પોતાના પરિવાર માટે સ્વિગી DELEVERY એપ મારફતે 6 VEG BURGER મંગાવ્યા હતા, પરંતુ આ ઓર્ડરથી 4 VEG અને 2 NONVEG BURGER પેક કરવામાં આવ્યા, જેમાંથી એક NONVEG BURGER ભૂલથી પરિવારના એક સભ્યએ આરોગી લેતા પરિવારની ધાર્મિક લાગણી દુભાઈ હતી. આ ભૂલથી વૈષ્ણવ ધર્મ પાળતા પરિવારને તેમના ધાર્મિક મૂલ્યોને હાનિ પહોંચાડતા મેકડોનાલ્ડ્સના આ પગલાંને પગલે ગંભીર અસંતોષ વ્યક્ત કર્યો. ઘટનાને પગલે ભોગ બનેલા ગ્રાહકે કન્ઝ્યુમર કોર્ટમાં કેસ દાખલ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે અને તે આ ઘટનાને લીધે તેમની ધાર્મિક લાગણીઓ પર આવેલા આઘાતના માટે યોગ્ય નિર્ણયની અપેક્ષા રાખે છે. ત્યારે હવે મેકડોનાલ્ડ્સના લાઇઝનિંગ ઓફિસર બિપિન પોપટનું નિવેદન સામે આવ્યું છે. બિપિન પોપટે જણાવ્યું હતું કે અમારા લેવલ અમે તપાસ કરી રહ્યા છે. અમારે દરરોજના અનેક ઓર્ડર આવતા હોય છે, જેના કારણે અમારા સ્ટાફથી ભૂલ થઈ ગઈ હોય. અમારો કોઈ ઈરાદો કોઈના ધર્મ ભ્રષ્ટ કરવાનો હોતો નથી.
કાલે સન્ડેના દિવસે મેચને એવું બધું હતું, મેચ જોતા હતા. પછી સાંજનું જમવાનું ઓર્ડર કર્યું સ્વિગી મારફતે. મેકડોનાલ્ડ્સમાંથી 6 BURGER મગાવ્યા VEG. તેમાંથી સ્વિગી મારફતે DELEVERY થઈ 9:15ની આજુબાજુ. પછી જમતા હતા ત્યારે VEG BURGER, 4 VEG BURGER હતા ને 2 NONVEG BURGER નીકળ્યા. ફેમિલી સાથે જમવા બેઠા હતા, એમાંથી બે એક ચિકન ખવાઈ ગયેલું. ત્યારબાદ ખબર પડી કે આમાં રેડ કલરનો કાગળ આપેલો હતો, એટલે જોયું, ચેક કર્યું, એટલે ખબર પડી કે આ ચિકન છે. નાખ્યો તો વેજનો ઓર્ડર, 2 ચિકન આવ્યા, 4 VEG આવ્યા, એટલે એક ખવાઈ ગયું. પછી ખબર પડી કે આમાં એક ચિકન આવી ગયેલું છે. તેથી કરીને પછી એક ચિકનનું BURGER લઈને અમે મેકડોનાલ્ડ્સની કંપનીએ ગયા. ત્યાંના મેનેજરે 1.5-2 કલાક બેસાડ્યા અને કોઈ સરખો જવાબ ન આપ્યો. પછી સ્વીકાર્યું કે અમારી જ ભૂલ છે, અમારા સ્ટાફથી જ ઝાઝા ઓર્ડર હતા એના કારણે બનાવ બની ગયેલો છે, માફી માગીને એવું બધું કર્યું. પણ જે ખવાઈ ગયું છે એના માટે શું?
મારા ક્લાયન્ટ છે કેવલભાઈ પટેલ, કે જેઓ ગઈકાલે રાતના 9:15 વાગે મેકડોનાલ્ડ્સમાંથી 6 BURGER મંગાવેલા હતા વેજીટેરિયન, અને જેમને વેજીટેરિયનમાં 4 BURGER વેજીટેરિયન આવેલા અને 2 BURGER રહ્યા એ નોનવેજવાળા એટલે કે ચિકનના નીકળેલા હતા અને એ પ્યોર વૈષ્ણવ વાણિયા છે અને વર્ષોથી વેજીટેરિયન છે. એવા સંજોગોમાં ભૂલથી એક ચિકનવાળું બર્ગરિયું તેમણે ખાઈ લીધેલું હતું અને તે બાબતે તે કંપનીના સ્ટોરે ગયેલા અને ત્યાં જઈને આ બધી બાબતોની એને વાતચીત કરેલી કે અમે વર્ષોથી તમારા ગ્રાહક છીએ અને 6 વેજીટેરિયનનું મારી પાસે બિલ છે, તેમ છતાંય તમે મને 2 ચિકનવાળા આપ્યા ને એના કારણે અમારા ફેમિલી મેમ્બરમાં આ એક ચિકનવાળું ખવાઈ ગયું છે. તો એ બાબતે કંપનીવાળાએ બહુ વધુ પડતો કામનો ભરાવો હોય, રશ હોય, ઓર્ડર હોય અને જેના કારણે આવી ભૂલ થઈ ગઈ છે એ માફી માંગેલ છે. પરંતુ આ કારણે મારા ક્લાયન્ટ કે જે વર્ષોથી એકમાત્ર વેજીટેરિયન હોય અને એને ચિકન ખાઈ લીધું છે અને એની આસ્થા સાથે અને એ બાબતે એને જે દુઃખ લાગણી દુભાણી છે તે બાબતે મારી સલાહ લીધેલી છે અને તે માટે ભવિષ્યમાં કાનૂની સલાહ મળીએ મારા ક્લાયન્ટ McDONALD સામે અને લાગતા વળગતા દરેક વ્યક્તિઓ સામે કન્ઝ્યુમર રાહે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જવાના છે.
ઘટના બની છે એ બહુ દુઃખદાયી છે અને અમને પણ એ બાબતનું દુઃખ થાય છે અને અમે પણ આ ભૂલ છે એ સ્વીકારી છે અને માફી પણ માગી છે. ભૂલ એટલા માટે સ્વીકારી છે કે જે કહેનાર હોય એ પોતે સાચા હોય, ઉલટાનો એને અમને જાગૃત કર્યા કે અમારી ક્યાં ક્યાં ભૂલ હશે અથવા હોય તો એને સુધારવી.
શું પગલાં લેશો હવે?
હવે અમે અત્યારે છે ને ઇન્વેસ્ટિગેશન માટે અને જાંચ કમિટી તૈયાર કરીએ છીએ. આમ તો કરી દીધેલી છે. ગવર્મેન્ટમાં ભૂલ થાય છે, પ્રજાથી ભૂલ થતી હોય તો એ બધાનું સંશોધન હોય, એ સંશોધનના આધારે સુધારવાનું હોય કે ફરીને ભૂલ ન થાય આવી, એના અનુસંધાને અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ.